બીજું એક વિથ હોમ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. જો નાસ્તો કરવાનો ચાલે. ભુખડ ભુખડ શશી અને અહીંયા આગળ જો અચ્છું જો કુંભકરણ. એ કુંભકરણ ઉઠ હેડ ઉઠ. શું કર્યું ગોપાલ? હે ગોપાલ, શું કર્યું? ચમ વહેલા વહેલા તાર મમ્મી બોલે રહી? હે ચમ બોલે રહી? હે ગોપાલ, શું કરી તો? આમ તો તાજ તો ખરી મારા મમ્મી.
અલે ચાલુ.
આ ગોપાલ ચમ ટોપી અલગ અલગ પહેરી છે? હે હે ઇન ટોપી ને કે આવી આવી જ હતી
ઠંડી આવે. ઓન ટોપી નહીં. આવું આવી.
ટોપી અલગ ને શેટર અલગ ને ચો જવાનું પણ ચો નરોડા ઓય કણ જ છે એવું છે.
સ્કૂલ.
હા હા, મેલતા આવું મેલવા. તો ચલો ગોપાલને હે ને મેલવા જવાનું થયો છે. કાઢે સંપલ કાઢ, પહેરીને બેસી જાય છે એના મોટા મોટા પગ લેતો. શું આવડે તો વહેલા વહેલા તાર ઝંડા ઊંચા કરાવ્યા શું આપણે બે ના? હે વહેલા વહેલા 26મી જાન્યુઆરી દિવસે આપણે બે ના ઝંડા ઊંચા થઈ જાય. નાઈ ધોઈને રેડી થઈ ગયો હું. અહીં આગળ જો મસ્તી કરે છે, મસ્તી મારી જોડે. ચલ બે ફૂટ ફૂટ બે. તો આપણે હેને નાસ્તામાં મેગી તૈયાર છે, તો ફટોફટ જઈને મેગી ખાઈ લઉં. તો ગાઈસ મેગી તૈયાર છે, જુઓ લાલ ચોળ બનાવી છે, તીખી લાગે મને તો. તીખી બનાવી છે ને, હું ખાઈ શકવાનું નહીં. અને ગરમ ગરમ પાછી ચીખી. તો ચલો ફટોફટ નાસ્તો કરી લઉં, તમારે ખાવી હોય ને તો આવી જાઓ. શું લાયો? શું લાયો હે બતાવજી ચેવા હે? હા, આ તો પેલો ડાકુ ઉતરાને ગોળ ફાડે ને, બતાવજી.
એટલે ખુલતી કેમ?
ફાડ ફાડ.
એટલે આરી બંધ થઈ ગઈ.
હજો કૂતરાની જેમ ડાકુ ફાડે. કેટલા હે?
આટલા એક તો વળી ગયું.
અલગ અલગ કલરના. લાવજી હું ટ્રાય કરું.
એ રીત નહીં થાય, બીજું.
પીળું. અને હે ને કૂતરાની જેમ ડાકુ ફાડે. ભાઉ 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 ભાઉ.
ભાવ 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 ભાવ.
પેલું રહ્યું.
તો ગાઈસ, આજે હે ને ગોપાલે, આજે નહીં પણ 2-3 દિવસ પહેલા ગોપાલે એક નવું ટોય એડ કર્યું છે અને એ ટોય શું હશે ગેસ કરી લેજો પહેલા. ફોન, સાયકલ ના, પણ જુઓ છે આ લેપટોપ.
લેપટોપ.
લેપટોપ ખોલીને બતાવીએ. ખોલ. થિંક પેડ સેકન્ડમાંથી લાયો હે અને છે જો આરી કંપનીનું લિનોવો અને યોગા 11 ચાલુ થાય રહ્યું. જુઓ,
આપણે ગેમ રમવા લાગે.
ફ્રી ફાયર રમશે ગોપાલ? તું ફ્રી ફાયર રમશો?
એક વિડીયો આવો ને તે જાપાન હોય ત્યાં હું ખાલી પકડી.
સ્પેશિયલ કો ફ્રી ફાયર રમવા લાવવું પડશે.
અનલોક થઈ ગયું છે.
યુટ્યુબ ખોલું ને.
યુટ્યુબ ખોલે અને એ પહેલા હું તમને એક વસ્તુ બતાવું, જુઓ ખાલી હે ટચ સ્ક્રીન.
હવે આટલે આટલે દે.
જુઓ ટચ સ્ક્રીન. વાહ, પૈસા વસૂલ હો, પૈસા વસૂલ.
13,000.
સેકન્ડમાં લાયો હે અને કેટલાનું લાયો હું તમને પછી કહું.
હા.
વાહ, ગજબ હો ગોપાલ. અને ટચ સ્ક્રીન તો હે પણ એની સાથે સાથે બીજું શું છે હું તમને બતાવું. ચલ ગોપાલ, ચાલુ કરજી, ચાલુ કરજી, ફોલ્ડ કરજી, ફોલ્ડ કરજી.
અલે
છે ને બાકી આ પૈસા વસૂલ.
મને તો આપવા ના પાડે હોલ્ડ કરવાનું, કેમ કે કદાચ પડી જાય તો.
હા, તું ગોપાલનું લેપટોપ અને કેટલા પૈસાનું લાવ્યો તો પૈસાની વાત કરું ને તો 13,000માં, 13,000માં આવ્યું ને, 13,000માં આવ્યું છે. જુઓ છે ને પૈસા વસૂલ. બાકી મારે હવે એડિટિંગ માટે એક આવું સોડાયા જેવું છે. શું કેવું ગોપાલ, લઈ લઉં ને હું?
સાચી. તો લઈ લે.
પણ પૈસા નહીં, તું હાલે મને?
કેટલા જતા?
જેટલા જોવે ખબર? 50,000. 50,000નું લઈ લઉં આવું એક. 50,000નો ફોન ને 50,000નું લેપટોપ.
એ ગેમ એમ હજુ ગેમ.
ગેમ્સ તું રમે
ના જોયું નહીં પેલે.
એવું?
ખોલવી એક.
ના, કોઈ બી લખવાનું તારું કે તારું નામ લખ.
ઈ તો મંગાવ.
THAKOR. આ શું લખાણું? તો ગુજરાતી ભાષા કરીને બેઠો હોય.
એટલે પણ થઈ જાય યાર જાતે, એટલે માં ઘડીએ ઘડીએ
પકોડી લખાણું,
ખોદું.
પોદડી.
હવે લખવાનું જો.
લેપટોપ ની અંદર ઠાકોર લખ્યું ને પોદડી લખાઈ ગયો.
વળી જો હું લખું.
જો આ તારું કે આ ડબલ ટીપકા હે ને, અહીંયા ટચલી ઓગળી, એલ ઉપર આરી ઓગળી, કે ઉપર આરી ઓગળી, જે ઉપર આરી ઓગળી, એ ઉપર આરી ઓગળી, ટચલી બીજા હાથની.
ઓવે. હા હા,
એટલે ઓના શું નવું નવું ઓગળીઓ કામ કરે. જો ધારો કે પી દબાવવાનો આવે ને તો આ ઓગળી જ ઉપડવાની, ઓ દબાવવાનો આવે તો આ ઓગળી ઉપડવાની, અને સ્પેસ મારવાના આવે ને તો અંગૂઠે કરીને આમ સ્પેસ મારવાનો.
બરોબર. બરોબર.
રેડી?
બરોબર, ઓકે.
તો હું લખીને બતાવું.
થઈ ગયું છે ને? ખાલી આપણી સ્પીડ જો તું, ખાલી પૈસા વસૂલ ને. તો આ રીતનું તારે કરવાનું. ગોપાલને ટાઈપિંગ માસ્ટર જોરદાર શીખવાડી દીધું, પણ ચાર્જિંગ જ પતી ગયું આનું લેપટોપનું. ટાઈપિંગની ગેમો રમ રમ કરે ને તો પતી ગયું ચાર્જિંગ. જા હેડ હવે મિલીએ ચાર્જિંગ, જા મિલતા હે. હા, <laughs> દોડી ઉપાડી માથે. તો ફાઇનલી ગાઈઝ, બપોરના 4 વાગી ગયા હે. હું હે ને ખાઈને 1 વાગે મસ્ત ઊંઘી ગયો હતો અને અત્યારે 4 વાગી રહ્યા, તો ફટોફટ જઈને ફ્રેશ થતા હું. પહેલાં તો ચા બનાવી થોડો, ચા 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 બનાવવાનું ચાલુ છે, તો ફટોફટ હું ફ્રેશ થતા હું પહેલાં તો. અને પેલી બાજુ જો હે ને કૂતરાને નાશ ખવાયા હે નાસ્તો. મિત્રો હે ને તાજા પોણીએ મોઢું ધોવું એટલે એકદમ તાજો માજો થઈ ગયો ને. આ જો પોણી ચોટવાનું ચાલુ. લાય મોઢું ધોવું મને હાલ ને. પાઇપ પાઇપ આલજી, પાઇપ પેપ આલજી, પેપ લે મોઢું ધોવું. તો ફાઇનલી મિત્રો, અમારા હે ને પપૈયા ને પપૈયું આવી ગયું. જો હે ને એકદમ પીળું પીળું પીળું. મને હવે પાડવાનું હે. હું હે ને મોઢું ધોવા આવ્યો હતો ને તો નોટિસ કર્યું હતું આ રહ્યું જો. તો ફાઇનલી મિત્રો, જો હે ને આમાં લંબુ આવી ગયો હે, લંબુ પાડવા માટે પપૈયું ઓકડી લઈને. લેડ આપણે બે રૂમાલ પકડીએ.
હા, દેખાતું નહીં.
ચમ ના દેખાય? થોડું નેચું પડે ની એ ભાજી નાખીશ તું કહો તો. અત્યારથી ચેડો મેલ દે. તાર મને કાય એમ મારા ઉપર ભાઈ જાય કપિલિયા
લાય હેડ તું મને આલજે પણ પાટું લા.
હૈર્યું કે તાર પગમ જ છે. દો વાદરાની ચડી ગયો. એ આપણે પકડવામાં ધ્યાન રાખ. એ બીજું આવ્યું, નાનું આવ્યું, નાનું આવ્યું, એ બીજું આવ્યું, એ ખુશી ભાઈ.
ખુરશી ઉપર પડી, ખુરશી ભાઈ છે,
મારા આ રસ્તા કાઢી ગયો.
ખુરશી ભાઈ છે. એ એવું માથા પર પડ્યું હતું, જેવું વાગત બસ કઈ ગયું. આ તો આમ પહેલથી જ અંદરથી ખાઈ ગયેલા છે. જો ખીલકોડું એ નિકાલું.
મોઢું મારે બગાડે.
એ પેલું થોડું પાકા જેવું હીરું પાડી દે અને હીરું આપણે ઘઉંમાં મેલ દઈએ. બીજું જોડે રહ્યું નહીં. કેવું છે
એના ભૂતામ છે.
ત્યાર બોલ જેવું નીકળ્યું એ.
લે. લે, આ બીજ વાય દે એની.
આટલા જ પપૈયા છે હજુ, છેલ્લા બીજ વાબ તારે.
છેલ્લિયમ છેલ્લિયમ નાખી દે બીજ.
હા, જો પપૈયાની મહેનત જઈ. તો મિત્રો, ખાવાનું હતું પપૈયું, પણ પપૈયાનો મેળ આવ્યો નહીં, એટલે જો ચણાચોર બનાવી નાખી ઘરે. મેક વિથ હોમ ચણાચોર. અને ખાટી બેડ કરી એવું લાગે છે જેમ કે એકલો લેબુનો રસ છે. કર્યો છે ને એકલો લેબુનો રસ. ફટોફટ ખાઈ લઈએ, તમારે ખાવું હોય તો આવી જાઓ. ફાઇનલી મિત્રો, હોજ પડી ગઈ છે ને આ ટ્રાફિકનો અવાજ થોડો વધારે આવતો હશે ને હોજ પડે ને હું અને ગોપાલ, જો ગોપાલ, રુદ્ર, મેડમ ચાર જણા હે ને શ્રીફળ લઈને આવ્યા છીએ ખોડિયાર માતાના મંદિરે. જો અમારે એક મનગત હતી તો શ્રીફળ કરવાનું છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનારો, હું તમને હે ને ખોડિયાર માતાજીના દર્શન કરાવી નાખું. ફાઇનલી મિત્રો, અમે હે ને શ્રીફળની મોનગત કરીને આવી ગયા હે ને પાછા. અને આજે હે ને બહુ અંધારું થઈ ગયું જુઓ હે ને, અને વ્યૂ જુઓ કેટલો નેક્સ્ટ લેવલ ને. આ જુઓ બે ભાઈબંધ. એની જ સાથે આપણો આજનો vlog ખતમ કરું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા vlog માં. Bye bye.